મારું નામ પઢિયાર અમરસિંહ ઉર્ફે ઈશ્વરભાઈ પઢિયાર, ગામ નરસિંહપુરા, તાલુકો પાદરા, જિલ્લો વડોદરાનો રહેવાસી. હું છેલ્લા 8 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. પ્રાકૃતિક ખેતીમાં ઘણો બધો ફાયદો થાય છે. એમાં ઉપજનો સારો એવો ફાયદો થાય છે. અને હમણાં ગયા ડિસેમ્બર મહિનામાં વડોદરામાં જે 3 દિવસનો સશક્ત નારીનો જે પ્રોગ્રામ હતો, એમાં ઘણું બધું શાકભાજી લઈને ગયો હતો. એમાં જે એક નારી શક્તિને ઉજાગર કરવાનું જે વહીવટીતંત્ર દ્વારા જે કાર્યક્રમ ઘડાયો એ સરસ રીતે થયું અને એમાં ઘણો બધો ફાયદો થાય છે. હા, હું છેલ્લા 8 વર્ષથી જે પ્રાકૃતિક ખેતી કરું છું એમાં જે ગાય આધારિત 5 આયામોનો ઉપયોગ કરું છું અને એમાં ઘણો બધો ફાયદો થાય છે. અને પ્રાકૃતિક કૃષિમાં એક આરોગ્ય માટે સરસ એવું લાભદાયક છે. અને દરેક ખેડૂત મિત્રોને અપીલ કરું છું કે પ્રાકૃતિક ખેતી તરફ, એક ગાય આધારિત ખેતી તરફ વળો એટલી મારી અપેક્ષા છે.